અમદાવાદમાં કોન્સ્ટેબલે કરેલી હત્યાને પગલે હાઈકોર્ટ લાલઘુમ થઈ. બોપલમાં કોન્સ્ટેબલની કરતૂત મામલે હાઈકોર્ટે ખુલાસો માંગ્યો. સુનાવણી દરમિયાન હાઈકોર્ટે કોન્સ્ટેબલની કરતૂતનો ઉલ્લેખ કર્યો. દરેક માણસ હવે દાદા થઈને ફરતા હોય છે તેવું હાઈકોર્ટે કહ્યું. આજકાલ કોન્સ્ટેબલ હેરિયર લઈને ફરે છે, કારમાંથી લાકડી જેવી વસ્તુઓ મળે છે. પોલીસ પાસે જતી જનતા એ ગ્રાહક નથી, પોલીસ જનતાની સેવા માટે છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની જરૂરિયાત છે. સરકારી વકીલે માહિતી મેળવી જાણ કરવા પણ ખાતરી આપી. હવે બહુ થયું, આ કામગીરી ચલાવી લેવાશે નહીં તેવું હાઈકોર્ટે કહ્યું. હાઈકોર્ટે સુઓ મોટો લેવા પણ તૈયારી દર્શાવી. બોપલમાં કોન્સ્ટેબલે માયકાના વિદ્યાર્થીની હત્યા કરી હતી. આજ અંગે વિગત આપશે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, ગુજરાત હાઈકોર્ટે આ પોલીસ કોન્સ્ટેબલને લઈ ખૂબ જ સૂચક તેમણે નિવેદન કર્યા છે. તેમણે કહ્યું કેટલાક લોકો તો હેરેડ લઈને ફરતા થઈ ગયા છે, ગાડીમાંથી લાકડી જેવી વસ્તુઓ પણ મળે છે.
હા, બિલકુલ વિકાસ, બોપલમાં કોન્સ્ટેબલ દ્વારા જે કરાયેલી હત્યા અને આખી જે કરતૂતનો આખો જે સમગ્ર મુદ્દો હતો, તો એ મુદ્દે આજે હાઈકોર્ટે ખુલાસો માંગ્યો છે. હાઈકોર્ટમાં ચાલી રહેલા એક કેસ દરમિયાન બોપલ કેસનો હાઈકોર્ટે આજે ઉલ્લેખ કર્યો. કોર્ટે એ પણ કહ્યું છે કે દરેક માણસ હવે દાદા થઈને ફરતા હોય છે. આજકાલ કોન્સ્ટેબલ હેરિયર જેવી મોંઘીદાટ કારો લઈને ફરે છે, કારમાંથી લાકડીને અન્ય વસ્તુઓ પણ નીકળે છે. શું આ બધું જરૂરી છે? આવું પણ કોર્ટે આજે કહ્યું છે. પોલીસ જનતાની સેવા માટે છે, પોલીસ પાસે જતી જનતા એ ગ્રાહક નથી. રાજ્યમાં કાયદોની વ્યવસ્થા જાળવવાની જરૂર હોવાનું પણ હાઈકોર્ટે આજે પ્રાથમિક તબક્કે નોંધ્યું છે. સરકારી વકીલે માહિતીને લઈને પણ જાણ કરવા આજે મૌખિક ખાતરી આપી છે. હવે બહુ થયું, આ કામગીરી ચલાવી લેવાય નહીં તેવું પણ આજે આકરા શબ્દોમાં કોર્ટે કહ્યું છે. સાથે ગુજરાત હાઈકોર્ટે સમગ્ર મામલે સુમોટો રીટ પિટિશન દાખલ કરવા માટેની પણ તૈયારી હાલ તબક્કે દર્શાવી છે. જી વિકાસ.
બિલકુલ, આભાર કલ્પિન તમામ જાણકારી આપવા બદલ.